બેટા, આ દવાખાને કેદી લઈ જાય તો આમના અઠવાડિયું વહી ગયું હો.
આજે જ, મતલબમાં આજે જ મેં વિચાર્યું હતું કે આપણે પહેલાં છે ને એક્સરે પડાવી લઈએ, એટલે ખબર પડે અહીંના ડૉક્ટરો શું કહે છે.
હા, તો ઝટ નિદાન કરાય ને ઝટ ઓપરેશન કરાય, એટલે મારા ગોઠણ હાજા થાય, હું કાંક જઈ શકું, આવી શકું. આ ક્યાંક જાવું હોય ને તો મારે કેવો મરો થાય. કોઈના ઘેર જાવું હોય તો પહેલાં તો પગથિયા ન ચડાય, ન કાંઈ ખાડો હોય એ ટપાય.
આ ઉંમરે ન કરે ખાડો નો ટપાય, પણ વાંધો નહીં, આપણે દુખાવો તો મટાડી દઈશું ગમે તેમ કરીને. મતલબમાં ઓપરેશન કરાવવાનું કહેશે તો પછી આપણે એ તારીખ આપશે, એ પ્રમાણે આગળ આપણે વિચારીશું કે કઈ તારીખમાં કરાવવું, કેમ કરાવવું, શું કરવું.
એ તું બધો નિર્ણય લઈ લે અને આજનું કર જવાનું બટા. દવાખાને બહુ લંબાઈમાં ઓલા અશકાનો ફોન આવ્યો હતો, બા કેમ છે, ઓપરેશન થઈ ગયું? થઈ ગયું. મારે એને શું જવાબ દેવો?
તમે એને કંઈ ન કહેતા. હા હા, હું કહું છું ને, તમે ખાલી 5 મિનિટ બેસો, હું હમણાં જ નિકિતા સાથે વાત કરીને આપણે બંને સાથે જઈએ.
તો એને હું વાત કરવી? ત્યાંથી આવ્યા તઈ ના તો વાતો કરી છે કે હા જવાનું છે, જવાનું છે. પછી આમાં કાંઈ મુહૂર્ત ન જોવાનું હોય ને બટા.
હા, એ વાત પણ સાચી.
તો પછી હા, દવાખાને હાલો તો હાલો, ત્યાં કાંઈ પછી કાંઈ કોઈને પૂછવાનું ન હોય. તાર બાપા તો હારે રહેશે, પછી હું ઉપાધિ?
ના ના, કંઈ ઉપાધિ નથી, અને ઉપાધિ કરવા જેવું પણ આપણે કંઈ કરવાનું નથી. જુઓ, ખાલી હમણાં જ હું આવું, હા ને, પછી આપણે જઈએ.
સારું, તું ઉતાવળ રાખજે.
હા હા, વાંધો નહીં, આજમાં ફાઇનલ છે મતલબમાં.
હા.
બસ તારું જ કામ હતું.
શું કામ હતું મારું?
હા, જો પહેલાં તો ગુસ્સો નહીં કરે ને, પ્રોમિસ આપ.
છોડો ને, થઈ ગયો કાલે ઝઘડો તો થઈ ગયો, હવે વાતને પૂરી કરવાની છે.
આ ઓફિસે જ જતો હતો તો બા સાથે વાત થઈ મારે, અને બાએ મને પૂછ્યું કે હા, જ્યારથી અહીંયા આવ્યા છે ત્યારથી નથી એને હોસ્પિટલ લઈ ગયો, નથી કંઈ રિપોર્ટ કરાવ્યા, એક અઠવાડિયા ઉપર થવા આવ્યું, તો મેં આજે હા પાડી દીધી.
આજે?
હા, હમણાં જ, અત્યારે.
અત્યારે?
હા, હમણાં જ એમને લઈને જાઉં છું અને એક એક્સરે પડાવી લેશું અને પછી ડૉક્ટર કહેશે એ પ્રમાણે ઓપરેશનની તારીખ આપે, પછી આપણે આગળ વિચારશું કે ઓપરેશનનું કેમ કરવું કેમ નહીં. પણ ખાલી એક્સરે તો પડાવી લઉં એટલે મમ્મીને એમ થાય ને કે હા, દીકરો મને હોસ્પિટલ તો લઈ ગયો.
ઓકે ફાઇન, તમે જાઓ, હું તમને ના નથી પાડતી, પણ અત્યારે પોસિબલ નથી.
હા
હા, એનું કારણ છે કે મારી બેન છે ને ગુડી, એ આજે આવે છે, તો તમારે એને લેવા જવાની છે. હવે તમે અત્યારે મમ્મી સાથે જતા રહેશો તો એને લેવા કોણ જશે?
અરે જો, એને કાલ લઈ આવશું ને.
આદિ, કાલનું પોસિબલ નથી એટલા માટે તો હું તમને ના પાડું છું ને. એ બિચારી નીકળી ગઈ છે, ઓલરેડી રસ્તામાં છે, હવે અહીંયા પહોંચી જશે ને ખોટી હેરાન થાય છે.
ઘર તો જોયેલું છે ને, રિક્ષામાં આવી જશે, નાની તો છે નહીં.
નાની નથી, પણ અત્યારે રિક્ષાવાળાનો ભરોસો થાય એમ નથી.
હું ના નથી પાડતી કે તમે મમ્મીને લઈને ન જાઓ, જાઓ, પણ ગુડીને ઘરે મૂકી જાઓ, પછી તમે તમારે જાઓ. તો એ આવી જશે તો બિચારી મને ઘરના કામમાં થોડીક મદદ કરાવશે ને.
મમ્મીને શું કેવું મારે? મેં એમને હા પાડી દીધી છે, મારી વાટે રાખ્યા છે. મેં કીધું 5 મિનિટમાં આવું છું.
તો મમ્મીને તમે એમ કહો કે ડૉક્ટર અત્યારે નથી, સાંજે આવવાના છે કાં પછી કાલે આવવાના છે, એમ એમ કહી દો ને. જો અગેન હું ના નથી પાડતી, લઈ જાઓ, પણ મારી બેન બિચારી ખોટી હેરાન થશે ને રસ્તામાં, એટલા માટે.
ચિંતા મને પણ છે ગુડીની. હા, એટલે તું એ રહેવા દે, હું એને લઈ આવીશ. પણ સાથે સાથે મમ્મી શું વિચારશે ને મમ્મી પાછા કંઈ બોલશે તો તું જ કહીશ કે મમ્મીને ન લઈ ગયા તો ઘરમાં ઝઘડો કરતા હતા, બોલતા હતા.
હું નહીં કરું, બસ શાંતિ, હું નહીં કરું. મમ્મી કદાચ મને બોલશે ને તો હું સાંભળી લઈશ, કાં પછી હું મારા કામમાં જતી રહીશ. હું એની સામે આર્ગ્યુમેન્ટ નહીં કરું, પાક્કું.
હવે બીજો તો પૂછને, પૂછી લો એકવાર ફોન કરીને કે નીકળી જ ગઈ છે.
બીજો એક જ, એ નીકળી ગઈ છે, મેં એની પાસેથી લોકેશન મંગાવી લીધું છે. હવે ઓછામાં લગભગ એ અડધી કલાકમાં પહોંચી જશે.
તે કલાકમાં તો મારે ઓફિસ જવાનું.
હા, તો ઓફિસે કદાચ 5-10 મિનિટ મોડા જાવ તો શું થઈ જવાનું છે? આદિ, કેમ આમ કરો છો આજે?
સારું, હા, કંઈ નહીં. હું
તમે એને જાઓ, પિક કરી અને અહીંયા મૂકી જાઓ, પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ.
બેન આવે છે એટલે
મારી બેન તમારી સાડી.
દરિયો મોજા નથી ઉછાળતો, શાંત થઈ ગયો છે.
જે સમજો એ, પણ હવે અત્યારે તમારે તમારી સાડીને લેવા તો જવી પડશે ને.
જે હુકુમ તમારો. મમ્મીને કહેતો હોઉં.
હા, આજનું નહીં તો કાલનું, એને કહેજો કે આજે નહીં તો કાલે પણ લઈ જાશું ખરા એમ.
એવી રમત રમે ને ખબર ન પડે.
શું?
કાંઈ નહીં, આ પર્વ રમે છે એમ.
હા, ના, એટલે એને તો તૈયાર કરીને સ્કૂલે મોકલ્યો હશે.
તો બરાબર, મને એમ કે રમતો હશે.
તો હું જાઉં છું. આ પ્લાનમાં થોડું કામ તેમ થયું છે.
કેમ બટા? કાંઈ નહીં, જાઉં છું નહીં, હું તારે હારે જ આવું છું, તો આપણે બતાવી દેવી.
અરે જુઓ જુઓ, બેસો, શાંતિથી બેસો. એમાં એવું થયું છે કે મેં હા ડૉક્ટરને ફોન કર્યો હતો.
શું કીધું?
પહેલાં મેં કીધું પૂછી તો લઉં, ત્યાં ટ્રાફિક વધારે હોય અને ત્યાં પાછું એવું છે કે બેસવાની જગ્યા પણ ન હોય, વધારે પડતી ટ્રાફિક હોય તો ઊભું રહેવું પડે અને તમારા પગ દુખે તો આપણે ઊભા તો ન રહી શકીએ.
ઘડીક ઊભી રે તું તારે, પણ હાલ.
અરે પણ વાત તો સાંભળો આગળ મારી. ઊભું રહેવાનું હોત તો બરાબર છે કે ઘડીક ઊભા પણ રહી લેત, પણ ડૉક્ટર જ નથી.
હે,
હા, ડૉક્ટર 2 દિવસ 3 દિવસ પછી આવવાના છે, એટલે આપણે એવું લાગે ને તો એ આવે પછી બતાવી આવશું.
અચાનક ડોક્ટરને 2-3 દિન રજા પાડે એમ થોડું હાલે ને? આ બધા દર્દીઓ એનું શું થાય?
આવા ઓપરેશન
દર્દી એટલે આપણે ત્યાં ડૉક્ટર છે બીજા, પણ એ ડૉક્ટરને નથી બતાવવાનું. આપણે જે ડૉક્ટરને બતાવવાનું છે ને એ ડૉક્ટર હાજર નથી. સમજો કે જે ડૉક્ટર છે એ ડૉક્ટરને બતાવવાનું નથી અને જે ડૉક્ટર પાસે આપણે જવું છે એ ડૉક્ટર ત્યાં છે નહીં, તો એ ડૉક્ટર ન આવે ત્યાં સુધી ડૉક્ટર વગર કેમ આપણે થઈ શકે? એટલે આ ડૉક્ટર જે છે ને એ ડૉક્ટર એટલો ઓલા જેટલો એક્સપર્ટ નથી કે પેલો ડૉક્ટર જે કરી શકે. સમજો તમે, ડૉક્ટર એક જ છે પણ ડૉક્ટર અલગ અલગ છે.
હવે છે ને મને એટલી વાત ખબર પડે છે કે કા ઓપરેશન કરાવું ને કા ઓપરેશન કરવાનું ટાળી દઉં.
ના ના મમ્મી, ટાળવાની જરૂર નથી, ઓપરેશન થશે જ તમારું.
હું કંટાળી ગઈ છું બટા. તો મને આ શહેરમાં ગમતું નથી, મારું ગામડું મને હા યાદ આવે છે. હે ને આ બધા મારી કેટલી બેનપણીઓ મારી કેવી વાળ જોતી હોય, વાર પરબે અમે આમ ભેળ્યું બેન ખાચ્યું હોય, હાથમ આઠમની ગળ બળસોતને દી યારે વાર્તાઓ કરતી હોય, આ બધું મને યાદ આવે. મને જરાય ગમતું નથી હો.
હા હા, મને ખબર છે કે તમને નથી ગમતું, પણ આ એકવાર ઓપરેશન થઈ જાય ને પછી ત્યાં જ જવાનું છે, ત્યાં જ રહેવાનું છે. હા, અને એટલા માટે જ તો હું કહેતો હતો પહેલાં, એટલે નિકિતા કહેતી હતી ને તમને કે ઓપરેશન ગામડે જ કરાવી લો તો તમારી બેનપણી પણ તમારી ખબર અંતર પૂછવા માટે આવતા રહે, નજીક હોત તો.
તું એમ કર, ઓપરેશન કરી મને દેહમાં મૂકી જા બસ. તો મારે ત્યાં મલકના મોઢે ગહણા નહીં બંધાય, તરત મને કહે કા ત્યાં ઓપરેશન કરાવી નથી હું છું તો હું કેવું હાલા અહીંથી ઓપરેશન કરાવીને ગઈ હોય ને તો એમ તો કે હા ઓપરેશન કરાવીને આવી.
હા, આપણે એવું જ કંઈક કરીશું. હા, હવે એક બે દિવસ પછી જશું આપણે.
એટલો બધો ટાઈમ નથી લેવો બટા, તું બને એટલું વહેલા કર, મને નથી ખમાતું હવે.
અઠવાડિયું જતું રહ્યું છે, 2 દિવસમાં શું મમ્મી ફરક પડવાનો? હા, ઓલી દવા લગાડજો અને દવા પીજો, દુખાવો ઓછો થાય એના માટે. હા,
હા તું જા, જા તું જા, હટ તારા કામ પતાઈ જે હોય જા.
સોરી.
કામ ઢીના બહુ થઈ ગયા ને, મા બાપના કામ હોય ન દેખાય.
મીરા,
હા હા,
હા, મારે તને એક વાત કરવી છે.
ત્યાં અહીંયા કેવું જરૂરી છે? ઘરમાં ન કહેવાય?
નહીં, વાત જ એવી છે.
હું હતું?
હા, બાનો ફોન આવ્યો હતો.
થઈ ગયું ઓપરેશન? સારું કર્યું, લ્યો છૂટ્યા આપણે. કેટલો ખર્ચો થયો? ડૉક્ટરે શું કીધું?
પેલા મારી વાત તો સાંભળ.
તમે બોલી લ્યો બીજું હું.
એ અહીંથી ગયા એના 8-10 દી થયા ને, પણ હજી ઓપરેશન નથી થયું.
હમ. કા?
કોને ખબર,
એમ થોડા હાલતા હશે ઓપરેશન નથી થયું એમ. અહીંથી મોટી મોટી કરીને લઈ ગયા છે, ઓપરેશન કરાવશું, ધ્યાન રાખશું ને આમ ને તેમને, તો દવા દીધા કરે છે હું?
એટલે કોને ખબર, આમ કદાચ ત્યાં નંબર નહીં લાગ્યો હોય એમ હશે.
હવે અવડા મોટા શહેરમાં કેવડા દવાખાના હોય, નંબર હું ન લાગે?
પણ આ ત્યાં પાછા માણસ એટલા, પબ્લિક એટલું છે, એટલે કદાચ વારો આવે તો
તે પબ્લિક કે બધું માંદું ન હોય, ઘર દીઠ કદાચ આપણે માની લઈએ કે બહુ મોટામાં મોટી બીમારી હોય તો એકાદું માણસ માંદું હોય કે આખું ગામ માંદું હોય?
એ વાત એ હશે. બાનો ફોન આવ્યો ને એટલે બિચારા કહેતા હતા કે હજી ઓપરેશન નથી કરે.
આયા મોટી મોટી કરતા હતા, મારી નિકિતા વહુ, મારી નિકિતા વહુ. મેં તમને કીધું તું ને, એક દી હરખી રીતે હાંચવે એમ નથી. આ તો હું હારી કે ઢળા કરું, બાકી કોઈ કરે નહીં.
નહીં નહીં, તું બહુ સારી છો હો. હા, મને બધુંય સમજાય. તો હું શું કહું છું,
તમે હું કહો છો એ જ તો પૂછું જ તમને હું.
હવે છે ને આપણે બાને અહીંયા બોલાવી લેવીને અહીંયા જ ઓપરેશન કરાવી નાખ.
કાંઈ જરૂર નથી. મોટા ઉપાડે ને શહેરમાં ગયા તા ને તો ખબર પડે કેટલી વીએ ઓ થાય.
એવું ન કરાય, દુખાવો પછી વધી જાય. એટલે
જોવો તમે છે ને ખોટી ખોટી વાતો ન કરો, જાવા દ્યો એ બધાને તડકે ને આપણા કામ કરો, આપણે એને જી કરવું એ કરવા દ્યો.
પણ મને બહુ સાંભળે છે બા હાસી
તમારે મન બની જ ગયું છે લાવવાનું
લાવવી તો.
તો લાવો, કાંઈ વાંધો નહીં, લાવો જાઓ.
કેમ છો જીજુ?
હા, પાંચમી વાર પૂછ્યું છે, હવે એકવાર પૂછ્યું ને તો કહી દઈશ કે જરાય મજામાં નથી નિકિતા.
લે
હા.
દીદી?
અરે ગુડી,
હા, કેમ છો?
એકદમ મજામાં. અને તું કોલેજ કરીને જાણે મોટી થઈ ગઈ એની જેમ ભૂલી ગઈ દીદીને?
ના દીદી, હવે તો અહીંયા જ રહેવાની છું, હવે તો ક્યાં જવાની છું?
આ કેટલા દિવસ પછી તને જોઈ, એવી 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 વાળી થઈ ગઈ છે ને.
તમે પણ અત્યારે એવા જ છો, જરાય બદલાણા નથી.
લે લે, પણ કેમ
શું કરે છે બધા મમ્મી પપ્પા?
બધા મજામાં છે.
હે ને? એને તું કહીને આવી છો ને કે તું અહીંયા આવશે?
હા, પ્રેમ.
હા, અને એમ બી કીધું હું આવવાની નથી હમણાં તો રોકાઈશ એમ.
ગુડી
અને હવે હું તને ક્યાંય નથી જવા દેવાની.
ગુડી ગુડી,
હા લે બા, તમે?
કેમ છે બેટા?
બસ મજામાં હો, તમે કેમ છો?
હારું હો, હારું મારા દીકરા. આ મોસીન તને આવવાનું છે, ફોન કાંઈ નહીં.
આ બા, મેં નિકિતા દીદીને ફોન કર્યો હતો ને કે જીજુને લેવા મોકલજો.
એવું છે? એવું છે બેટા, ફોન આવ્યો તો?
મારી ઉપર નહોતો આવ્યો.
મને આવ્યો તો ફોન, મેં આદિને કીધું હતું કે તમે એને લેતા આવજો.
હા
એમાં એવું હતું ને મમ્મી કે ઓલરેડી નીકળી ગઈ હતી, રસ્તામાં હતી, એટલે પછી મેં કીધું તમે એને લેતા આવો. અને હાલ તું થાકી નથી ગઈ? આરામ કર, ફ્રેશ થઈ જા.
હા, સારું બા, પછી મળ્યા.
હો તારો.
હા બેટા હો, આ ખવડાય પીવડાય જો.
ચાલો તો હું નીકળું.
ક્યાં?
હા, આવી બધી રમત રમવાની શું જરૂર હતી?
રમત?
હા.
કેવી રમત?
તારે તારે હાળીને તેડવા જવાનું થયું, એમાં તું મને દવાખાને ન લઈ ગયો, તો તારે મને પહેલાં કહેવું જ નહોતું કે હાલો મમ્મી, હું તમને દવાખાને લઈ જાઉં.
અરે મમ્મી, હવે તમને કહેવાય ગયું હતું અને એવી કંઈ રમત નથી રમ્યો, કહી દઉં છું. આ તો બધું અચાનક નક્કી થયું. હું તો ઓફિસ માટે જ જતો હતો, ત્યાં રસ્તામાં નિકિતાએ ફોન કરીને કીધું કે આ મારી સાળી આવે છે, તમે એમને લઈને ઘરે મૂકી જાઓ, એટલે પાછો આવ્યો.
ત્યાં તારે બાયડી તેડી આવત, તું જ્યાં મને લઈ જવાનો હતો દવાખાને લઈ ગયો હોત તો.
હવે જુઓ, 2 દિવસ શાંતિ રાખજો પ્લીઝ, મહેરબાની કરજો, કારણ કે તમને ખબર છે ને કે હવે એની બેન આવી છે અને એની સાથે મતલબમાં એ સાંભળે કે તમે લોકો આ ક્યારેક ક્યારેક ઝઘડો થાય છે, તું તું મેં મેં શરૂ થઈ જાય છે, તો બેસો.
બે દી રોકા હે?
હા, 2 દી રોકાશે, કદાચ 3 દિવસ એ થઈ જાય, પણ 3-4 દિવસ માટે તમે છે ને શાંતિ જ રાખજો એમ હું કહેવા માગું છું. ઝઘડો ન થાય ને એટલે એવું કંઈ બોલતા નહીં, હા, કે મગજમારી થાય, કારણ કે
હું કાંઈ નથી બોલતી, બહુ સલાહ દે માં, અને ભણતી નથી કાંઈ વીઆઈપી.
તમને અત્યારથી જ કહી દઉં છું, મારી સાળી આવી છે એટલે હા, જમવા કરવામાં પણ ફેરફાર થશે, બહાર જમવા જવાનું થશે અને ઘરે પણ નવી નવી વાનગીઓ બનશે અને એને લઈને મારે મારી સાળીને બહાર ફરવા પણ જવું પડશે. એટલે પ્લીઝ તમે અને પપ્પા કોઈ પ્રશ્ન ન ઉઠાવતા અને એ બંને બહેનો વચ્ચે કંઈ ઝઘડો થાય કે કંઈ બોલાચાલી થાય એવું આપણે નથી કરવાનું. હા, આ મારી સાળી આવી છે તો 2-3 દિવસ એને સાચવવી પડે, તો આપણે સાચવીને પછી એને વહી જશે.
બટા, 2-3 દીની વાત છે, કાંઈ એક દીની વાત થોડી છે.
2-3 મહિનાની વાત નથી મમ્મી, 2-3 દિવસ જ હું કહું છું. હા, ઠીક છે, ચાલો.
હા, હો વાતની એક વાત, જો તું, તારી બાયડી ને તારી હાળી તમે ત્રણે પોહાઈને એમ કરો, ખાબોશિયામાં જાઓ, પણ તું છે ને મને કાલ દવાખાને લઈ જાજે, અને જો દવાખાને ન લઈ જાવી હોય, હા કાલે.
કાલે? કાલે નહીં મેળ પડે.
મારે કાલ દવાખાને જાવું, જો તું કાલ ન લઈ જવાનો હોય તો મને કાલ છે ને બસમાં બેહાડ દે, હું દેહ ભેગી થઈ જાઉં.
અરે કેવી વાત કરો છો, આવું તો ભૂલે ચૂકે નહીં બોલતા.
હા,
એટલે જુઓ, શાંતિ રાખો. હા, કાલે નહીં, આપણે પછી ક્યારેક. હા, હું
પછી ક્યારેક નહીં, કાલ દવાખાને જવાનું છે, જા ઉપર જા, તૈયારી કરજે કાલની. તો એ હું આ તો બધું ઢીલું મૂકી તે બધું હાથમાંથી જાય જ તે. બાયડી ખેલો ત્યાં ઓલો બાયડી ખેલો ને અહીંયા બાયડી ખેલો, હોળી નાળિયેર બળતરા એની રહી. ત્યાં રહો કે અહીંયા રહો, ચાર દિવાલ વચ્ચે મને જરાય ગમતું નથી. શું કરું?
લે, તું ક્યાંય બેહી ગઈ?
તમે હેઠા બેહો, તમને કહું કેમ હું લેવા બેઠી.
હા, લ્યો. ઓય બાપા, કયો.
હવે કાં તો ઓપરેશન કરાવો અને કાં દેહમાં મોકલી દો.
તો આપણે શું કરવા આવ્યા છીએ અહીંયા?
હા, પણ તો એનું નિરાકરણ લાવો એમ કહું તમને હું.
પણ ડૉક્ટર પરમિશન દઈએ એ પછી બધું થાય ને.
હવે ડોક્ટરના વાક કાઢો.
તે આમાં કોનો વાક કાઢો? અમારો કોઈનો વાક છે?
દવાખાને બતાવવા તો જવું પડે ને. અહીંયા આપણે શું લેવા આવ્યા છીએ? દવાખાને એક વાર નથી ગયા.
જો આપણે નથી ગયા પણ ડૉક્ટર સાથે વાત તો થઈ ગઈ છે ને.
એ હું મારે તમને કેવું, ઓપરેશન કોને કહેવાય? ખાલી બોલવાથી થઈ જાય કે પછી ત્યાં ડૉક્ટર પાસે જઈને કરાવવું પડે ઓપરેશન? આ દવાખાને લઈ જાઉં, ઓપરેશન કરાવશું એમ કરીને અહીંયા લઈ આવ્યા, પણ એ કેવા દવાખાને નથી લઈ ગયા. તો વિચાર કરો તમે, આપણને કેવા રમાડે છે.
હવે આમાં હું આ આપણો છોકરો રમાડતો હોય આમાં?
આપણે ગાંડા છીએ તો મને હું રમાડે છે? હે, એની માને રમાડે છે. એને ખબર નથી કે એને રમાડીને 20 વર્ષનો મેં કર્યો અને પછી વર્ષે મેં પવણે, અને આજે એના ઘરે 5 વર્ષનો દીકરો છે, એને મેં રમાડીને મોટો કર્યો, એ મને રમાડવા આવેલો.
હવે તું આવું મનમાં વિચારમાં આવું કંઈ રમાડવા બમાડવા ન હોય આમાં કંઈ. હા
વિચારમાં નહીં. હવે હું તમને વાત કરું સોખવટથી, સાંભળો.
હા બોલ.
સવારે આવ્યો, મને કે મમ્મી આજ ઓફિસ જાઉં છું ને એટલે તમને યારો દવાખાને લેતો જાઉં. મેં કીધું હારું, હું તૈયાર જ છું, હાલો.
બરોબર છે. જો કીધું ને તને લઈ જવાનું.
હા, સાંભળો તો ખરા. પછી કે હું હમણાં આવું, હાલો, એમ કરીને વીયો ગયો. ગયો ને તે ખબર નહીં હું ખુસુર ફુસુર એની બાયડીએ કરી છે, એની હાળી આવવાની હતી, ફોન આવી ગયો. એને હાળીને લેવા ગયો પણ મને દવાખાને ન લઈ ગયો. એની હાળી આવી ને તે મને ખબર પડી. એટલે મેં વળી પૂછ્યું, બટા કાંઈ ફોન નહીં, કાંઈ હમાસા નહીં, અચાનક આવી ગઈ બટા, ફોન તો કરવો છે ને? તો કે મેં ફોન કર્યો તો.
હમ
હા, તે ખબર પડી મને કે આપણો ભાઈ છે ને કાંઈ ઓછો નથી. હું
તો પણ ભલે ને આવી, એમાં એ એક કરતા બે ભલા. આ વહુને ટેકો રહીએ ને કામમાં લ્યો આવી તો.
ટેકાની ક્યાં આસો પાછો મને એમ કહે છે કે મારી હાળી આવી છે ને તો 2-3 દી શાંતિ રાખજો, કાંઈ બોલતા નહીં, કારણ કે અમે તો બહાર ફરવાના અને બહાર હોટલમાં ખાવાના પ્રોગ્રામ હોય. લ્યો,
હા તો ભલે ને કરતા, એમાં આપણે શું કામ બોલવું જોઈએ કંઈ? એ હાસો જ કહેશ ને તને.
ત્યાં બધે એને સમય મળે છે, મને દવાખાને લઈ જવાનો સમય એને નથી મળતો એમ કહું છું તમને.
હા પણ તારી વાત હું સમજુ છું, પણ કદાચ દવાખાનાના ટાઈમનો એનો ટાઈમનો મેળ નહીં ખાતો હોય એટલે આ બધું થતું હોય છે. હવે તારું કેવું શું છે એ મને કે હાલ.
સો વાતની એક વાત, એને ટાઈમનો મેળ ખાય કે ન ખાય, તમારે તો બસ હું અહીં શહેરમાં તો ગલ્લે ગલ્લે જઈને બસ બેહવું છે ને ગપાટા મારવા છે. તમારે તો સમય વયો જાય, મારો સમય અહીં જાતો નથી. કા દવાખાને ને કા દેહમાં, બેમાંથી એક વાત બસ.
ઠીક છે તો છે ને, જો હવે છે ને હાઈ જે હું આદિત્યારે બધી વાત કરી લઈશ કે ભાઈ એમાં શું કરવું આપણે, બરાબર?
હા બસ, હા.
તારી જેમ ઈચ્છા છે ને એમ કરશું આપણે.
જુઓ, આજે હું નહીં આવી શકું. આજે એમાં એવું છે કે મમ્મીને લઈને મારે હોસ્પિટલ જવાનું છે. હા, આ ઘણા દિવસથી હું કહેતો હતો ને, તો સમજી લો કે આજે એના માટે જ મેં રજા રાખી છે. હા, સારું. ના, બધું કામ મેં સોંપી દીધું છે. તમે છતાંય તે કંઈ એવું હોય, ક્વેરી હોય તો મને પૂછી લેજો, હું જવાબ આપી દઈશ. હા, ભલે ત્યારે, thank you.
ક્યાં જવું છે?
કંઈ નહીં, આજે ઓફિસે રજા રાખી છે.
સારું કર્યું, કીધા પહેલાં જ સમજી ગયા.
હા, તો જીજુ, હું તમને શું કહું છું, આજે આપણે ફરવા જઈએ કંઈક?
હા, તેમાં પૂછવાનું હોય?
ના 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 ના, હા, ફરવા કેવી રીતે જઈ શકીએ? હજી તો એ કાલે આવી છે ને આજે આપણે ફરવા જતા રહીએ? હા,
કેવી રીતે ના જઈ શકીએ? આજે તમારે ઓફિસે રજા છે, કંઈ કામ છે નહીં. બિચારી કેટલા પ્રેમથી તમને કીધું કે જીજુ જઈએ એમ.
રજા નથી, મેં રજા રાખી છે. મારે બીજું એક કામ છે ને એના માટે થઈને મેં રજા રાખી છે, એટલે મારે એ કામ પતાવવું અગત્યનું છે.
જોયું, તારા જીજુ માટે બીજા ઇમ્પોર્ટન્ટ છે, તું નથી.
તો જીજુ,
અરે
હા જીજુ, તમે રજા રાખી છે એટલે જ તો કહું છું, આજે લઈ જાઓ ને બહાર.
અરે ખોટી, જો તું આવી છે, મને પણ ખબર પડે છે કે તને બહાર લઈ જવી જોઈએ અને હું ના નથી પાડતો. આપણે આજે નહીં કાલે જ જશું ને.
કાલે તો તમારે ઓફિસે જવાનું હશે, કાલે તમે કામ પતાવી લેજો ને આજે લઈ જાઓ અમને બહાર.
આદિ પ્લીઝ, બિચારી આટલા પ્રેમથી કહે છે. આપણે છે ને આજે સાંજે બહાર જમી લેશું અને પછી મૂવીમાં જશું.
હા, તો આખો દિવસ.
પ્લીઝ જીજુ,
પ્લીઝ.
અરે
પ્લીઝ જીજુ, પ્લીઝ.
પણ આખો દિવસ છે ને આપણી પાસે. જો મેં એમ કીધું કે સાંજે જમીને મૂવીમાં જાશું. આખો દિવસ માટે આપણે ગુડીને ફરવા માટે મોલમાં લઈ જશું, પછી અહીંયા ઓલું પાર્ક છે ત્યાં લઈ જશું, પછી શોપિંગમાં જાશું.
આમે હા, મારે શોપિંગ બહુ બધી કરવાની છે.
મમ્મીને લઈને મારે હોસ્પિટલ જવાનું છે આજે.
આદિ, મમ્મીને લઈને હોસ્પિટલે તમે કાલે જતા રહો તો પણ ચાલે ને.
અરે
આ બિચારીએ એના મગજમાં કેટલો પ્લાન કરી રાખ્યો તો ક્યારની મને કહેતી હતી કે તમે જીજુ સાથે વાત કરો, વાત કરો, વાત કરો.
તું સમજવાની કોશિશ કર. એણે મમ્મીએ મને કાલે જ કીધું હતું કે ગમે તે થઈ જાય, કાલે તારે મને હોસ્પિટલ લઈને જવું જ પડશે, એટલે મારે આજે એમને લઈને જવા જ પડશે.
ઓકે ફાઇન આદિ, હું ના નથી પાડતી, પણ પ્લીઝ આજે આપણે અહીંયા જ બહારે જઈએ, કાલે તમે મમ્મીને લઈને જાજો ને પ્લીઝ.
ફરી કેવી રીતના મનાવું? તને ખબર છે ને, કાલ ગુડી આવતી હતી એટલા માટે મેં કેન્સલ કર્યું, એમને લઈને જવાનો હતો, છતાંય તે મેં બહાનું બતાવી દીધું.
એટલે તમે સંભળાવો છો મને?
સંભળાવતો નથી, ખાલી કહું છું તને નિકિતા, ફરી પાછો એમને ના પાડીશ તો એમને વધારે ખોટું લાગી જશે અને
હા, તો અમને ભલે ખોટું લાગે, એને ખોટું ના લાગવું જોઈએ નહીં. કંઈ વાંધો નહીં, જેમ તમને ઠીક લાગે ને એમ કરો.
તો બંને બાજુ ફસાઈ ગયો છું.
બંને બાજુ તમે નહીં, બંને બાજુ હર વખતે હું ફસાઈ જાઉં છું. ના, હા, હર વખતે મમ્મીને ને તમારી વચ્ચે હું ફસાતી જ હોઉં છું ને આ વખતે મારી નાની બેન.
હું ફસાઈ ગઈ કઈ રીતે? હા, મને તો સમજ નથી પડતી કે તું કઈ રીતના ફસાઈ ગઈ.
ફસાઈ જ જાઉં છું ને. મમ્મીને કાંઈ કહું તો એ મારી સાથે ઝઘડે, એની ફરિયાદ તમને કરું તો તમે મારી સાથે ઝઘડો. આજે કહું છું કે ભાઈ, અને મમ્મી સાથે તો બોલવાનું મેં 2 દિવસથી છોડી દીધું છે. આજ કહું છું કે મારી બેન આવી છે તો અમને બહાર લઈ જાઓ.
હા હા,
હા હા એટલે આવી રીતે કેમ બોલો છો? હા હા એટલે
સારું, આપણે જઈએ છીએ. ગુડ્ડી ખુશ?
સાચે?
હા, સાચે, રિયલી.
રિયલી? ફાઇનલી આજે તો મૂવી બની જાય દીદી. Thank you જીજુ.
અરે મોસ્ટ welcome,
પરાણે પરાણે કયો છો.
Most welcome.
અને આખો દિવસ છે ને આવી રીતે હસતા મોઢે રહેવાનું છે, બરાબર છે? ક્યાંય જો છે ને મને પરાણે લાગ્યું ને તો મજા નહીં.
ના ના, પરાણે લાગવા જ નહીં દઉં, હા, આમ જ રાખીશ.
તો હવે ક્યારે જવું છે? અમે બે બેનો તો તૈયાર છીએ.
રેડી જ છે.
તો મારે ક્યાં તૈયાર થવાનું આવે?
હેલો,
હા, ચલો.
ચાલો.
હસતા મોઢે.
હા, તૈયાર થઈ ગયા તો દવાખાને જવાનું છે.
આપણે ઉતાવળું છે, આવો તો તે બધા નથી તૈયાર થતા હોય ને
હમણાં આવતો જશે, તૈયાર થઈ ગયો છે અને ટાઈમ છે હવે, મને ખબર છે.
એમ ને. હા હા, એક તો બતાવી દી દવાખાનું બધું. આવી ગયેલી.
હાલ બટા હાલ, તૈયાર જ હાલ
હા, ક્યાં મમ્મી?
દવાખાને.
અરે જુઓ, પહેલાં મારી વાત સાંભળો. હા, છે ને દવાખાને મેં તમને કીધું હતું ને કે ડૉક્ટર નથી હજી, એ આવ્યા નથી, એટલે આપણે હજી એક બે દિવસ ખમીને પછી જશું પપ્પા.
ફોન કરીને પૂછી લે ને કે આવ્યા હોય તો જઈ આવીએ આપણે.
ના, મેં કાલે જ ફોન કરીને પૂછ્યું હતું, પણ ત્યારે એમણે કીધું હતું કે 2-3 દિવસ પછી આવવાના છે. મમ્મી છતાંય માનતા નહોતા, કહેતા હતા કે તું આજે ને આજે મને કાલ લઈ જા, એટલે આજે નહીં જઈ શકીએ.
તાર હાળીને મૂકવા જાવ છો બે?
ના, હજુ તો કાલે આવી છે ને મૂકવાની.
તો પછી આ ઠેલા બેલા કેમ લીધા હારે?
એ જરાક નાનકડું એવું બહાર કામ હતું એટલે બધા જઈએ છીએ.
ન્યાય એને ટાઈમ મળે છે, માને દવાખાને લઈ જવાનો ટાઈમ નથી મળતો એને.
એ હાડી સાંભળે છે
મમ્મી,
સાંભળે છે હું, એને ખબર પડે ને કે એની કેવી હાલત છે મારી. ઈ સોડી અવળી છે ને, પણ એને બધી બુદ્ધિ છે.
પણ એવું કાંઈ નથી, આ બધું ઓચિંતાનું થઈ ગયું ને. કીધું ને આદિએ કે ડૉક્ટર 2 દિવસ પછી આવશે.
પપ્પા, ડૉક્ટર 2 દિવસ માટે નથી એટલે અમે ફરવા જઈએ છીએ. અને મમ્મી, એવું નથી કે અમારે તમારી ટ્રીટમેન્ટ નથી કરાવી. તમે મારા બેનની સામે શું લેવાના એવા શબ્દ બોલો છો?
એટલે સાંજે પાછા આવી જવાના છીએ ફરવા, એટલે એટલું બધું ફરવા નથી જતા, ખાલી થોડી શોપિંગ કરવાની છે અને એક મૂવી જોઈને પાછા.
હા
દી ઉગે ત્યાંથી તે સાંજે 12 વાગે ઘેર આવશે.
મમ્મી, એવું તમે નક્કી કેમ કરી લીધું કે અમે રાતના 12 વાગે જાઉં છું?
સાંભળ્યું? આગળ બોલ્યો તો ખરો, અમે સાંજે આવશું.
પણ કે તો છે કે ખાલી થોડી એવી શોપિંગ કરવી છે અને આ છોકરીને મૂવી જોવું છે, તો બસ એ 2 કે 3 કલાકનું મૂવી પતાવીને આવતા રહેશું.
વાહ, મૂવીઓ જોવા જાય છે.
મમ્મી, એમાં શું થઈ ગયું? હા, મેં તમને કહ્યું હતું ને કે તમે કંઈ બોલતા નહીં.
નથી બોલવું મારે, મને હક નથી. જો આજે તું મને છે ને દવાખાને લઈ જાય ને જ્યાં જાઉં ત્યાં ભલે બે બેનું જાચ્યું. હો વાતની એક વાત, મને દવાખાને લઈ જાય તું હાલ.
પણ ડોક્ટર નથી તો કેમ લઈ જાય? તમને કેમ નથી સમજાતું?
તો બીજા ડોક્ટર પાસે જાઉં, ગમે ત્યાં જાઉં, ન જાઉં હોય તો કંટાળી દીધું.
હા હા મમ્મી ઉભા રહો એક મિનિટ. નિકિતા, તું અને હા ગુડ્ડી બંને જાઓ, હું મમ્મીને હોસ્પિટલ લઈ જાઉં છું અને એમને ચેકઅપ કરાવીને પછી પાછા મૂકીને હું તમે જ્યાં હશો ત્યાં આવી જઈશ. જાઓ.
વાંધો નહીં, ન આવતા. એવું નથી કે તમે અમારી સાથે આવશો તો જ અમે માર્કેટમાં ફરી શકશું, તમારા વગરે અમે ફરી શકશું.
ફરવા જાવું જોયું?
નહોતું આવવું તો ના પાડી દેવી હતી ને પહેલા. હવે એન ટાઈમે તમે એમ કહો છો કે તમે બે વયા જાઓ.
તું પણ નથી સમજતી, મમ્મી પણ નથી સમજતા.
હર વખતે મારે જ સમજવાનું આદિ.
હર વખતે એટલે હા, હર વખતે તું નથી સમજતી, હર વખતે હું સમજુ છું અને એટલા માટે ચાલે છે બધું.
વાહ, સરસ, બધું ચાલે છે એટલે.
કંઈ નહીં, મમ્મી, મેં તમને કીધું ને, કાલે હું પાક્કું પ્રોમિસ આપું છું, કાલે પપ્પા આપણે મમ્મીને લઈને જતા રહીશું હોસ્પિટલ પર.
ભલે બેટા, હા હા, કઈ વાંધો.
હા, જા તું, જા તારી બાયડી લઈને ફરવા જા, જા તારી હાળીને લઈને જા.
બસ.
એ તમે અહીંયા રહ્યો, એક કામ કરો, તમે છે ને તમારા મમ્મી પાસે રહ્યો, હું મારી બેનને લઈને છે ને માર્કેટમાં જતી આવીશ.
હા, ઘરમાં રહી શું કરશે? દવાખાને લઈ જવાની છે મને.